ઓમ નમોનાયણ જય નારી આજકાલ ન્યૂઝપેપરમાં કે સોશિયલ મીડિયામાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા જમીન ગુમાડનું ખૂબ આવી રહ્યું છે તો એક વ્યક્તિ દ્વારા કરેલી કોઈ ભૂલ કે કોઈ પણ બાબતમાં આખા સંપ્રદાયને બદનામ નહીં કરવું જોઈએ આજે કોઈ સમાજ હોય સંસ્થા હોય કે સંપ્રદાય હોય એમાં ક્યાંક ને ક્યાંક આવું બધું કોઈ ને કોઈ આવા લોકો હોય છે તો એને લઈ અને આખો સંપ્રદાય સમાજ કે સંસ્થા ની સામે આંગળી નહીં સીધવી જોઈએ એવી જ રીતે સ્વામિનારાયણ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય એમાં સ્વામિનારાયણ સંપ્રદાય આખો આવતું નથી એમાં રહેલા અમુક લોકો એવા પણ હોય કે જે આવા કામ કરતા હોય તો વ્યક્તિગત જે બાબત છે કોઈ સાંપ્રદાયિક બાબત નથી ઓમ નમો નારાયણ સમાજની અંદર ઘણા હરેક સમાજની અંદર આવી વ્યક્તિઓ કાંઈક હોય છે તો એનાથી કોઈ સમાજ બદનામના બદનામ